તો તારો ભાઈ સાઉન્ડ લઈને આવશે. હેવી સાઉન્ડ લાવો ને, બધાને ટક્કર મેં મેલો ને, એ બધી બે વાગશે.
અરે ભાઈ, શાંતિથી વાત કર રે.
ભલે આગળ 10 આવે ને તો અને મોર બોલશે ને પેલા હોર્ન વાગશે. મારું ડીજે હમણાં મારી નોતરમાં સાઉન્ડ લાવું.
અલે રો રો
એ એક પડી જાય ને તો એક બી બ્રધર ઉભો રહે ને તો હું જ કાઢી નાખું.
ઉભે ઉભે ઉઠાઈ લે સોના કીધે.
ઓ,
તારી તાકાત હોય ટક્કર લઈ લીજે, આવી જજે.
એ બધા ફોન બંધ કરીને હુઈ જશે, ખબર છે મને.
જો, સાઉન્ડ તારો ભાઈ લાવશે ને હેવી લાવશે, હેવી લાવે સાઉન્ડ, તું જો ખાલી.
સાઉન્ડ તો તારો ભાઈ લાવશે. ભાઈ તો તું ખાલી જો, સાળીએમથી તો બધા ઘોડા વેણ લાવું. અરે કઈ કઈ તો ઘોડા મંગાવું, બધા ઘોડાની લાઈન કરું.
હા, ચાલ તું. હા, ભલે ઘોડાની લાઈન કરે કઈ નહીં.
હા, અને એ લેવલની વાત કરે ને, અમારે હોદી પહોંચવાનું તારું લેવલ નથી.
તારીખ નીકળી છે, મારા ભાઈબંધને ફોન કરી દેવા દે, બે ચાર ભાઈબંધને. યુપીડાને ફોન કરી દઉં. હા મારા ભાઈ યુપી, હું કરે? તું ફટાફટ માર ઘેર આવ, મારે લગનની તારીખ નેહરી જી. હા, ફટાફટ આવ. હા જેકી માર ભાઈ, હું કરે? તું છે ને ફટાફટ અડિયો કાઢતો જી ને માર ઘેર, મારે લગનની તારીખ નીકળી જી, તમારી જોડે બેહીને મારે વાત કરવી છે, ફટાફટ આવ. કેટલી વાર રાહ જોવડે આ છે ને, આ મને આ લાહોટિયાનો ઓ, આવી જાઓ, હા માર ભાઈ આવો.
અરે આવી જાઓ, આવી જાઓ. દીપક, તાર ભાઈ આવી ગયો.
પેલો નહીં આવ્યો પેલો?
એ આવતો હશે જેકી.
ઓ મારો ભાઈ, આવી જો.
ઓહો. જો તારો ફોન આવ્યો ને, ચાયડામ દોડ્યો મેલતો આવ્યો.
હા. એવું?
પાર પડતો ને ઉઠતો આવી ગયો.
હું તો ખાહડા પહેર્યા વગર આવી ગયો.
હું હતી.
વાહ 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 વાહ.
કોટા ઘણા વાગ્યા પણ હો.
આવ આવ, હું કહેતો અને પણ અત્યારે નો ઓર થી જો ચશ્મા પહેરીને
હું કહેતો ખબર?
ઓ, હાર, હાર.
યાર, વટ તો પાડવો પડે ને થોડો ઘણો.
વટ પાડવો પડે.
યાર.
એડવાન્સ.
ખાલી તારીખ નીકળી તો હાર પહેરી લીધો અને જો લગન.
ઓ તારી અરે હોમળ કઈ ડાયરેક્ટ ચા હાથે લગન, એટલે તમારે સીધું લગનમાં જવાનું.
બોલ, બોલ. હા મારો ભાઈ.
હા.
તું કે છે?
હા તો હું તો ઓર દે કે.
બરાબર કર્યું. હા.
હા, એમ જ છે. અને લાડી બસ તો જો તમારી ભાભી.
એ તો તારી પસંદ એટલે જોરદાર જ હશે ને.
મારી ભાભી તો એક નંબર.
અને હોમળો મારી વાત, અને હું કંકોત્રી કંકોત્રી વેચવાનું બંધ છે, ડાયરેક્ટ વોટ્સઅપ જ કરવું, વોટ્સઅપ જ.
હા.
એ હારું કર્યું, એ હારું કર્યું. એક કંકોત્રી છપાવવાની, બધા હગે વાલે વોટ્સઅપ કરી દેવાનું.
લાયા લાયા, નવું લાયા.
પેટ્રોલ બચે, પાછી પૈસા ખર્ચો બચે કંકોત્રીનો.
હા, અને એક કંકોત્રી છપાવવાની અને બધાને વોટ્સઅપ કરી દેવાની.
બધાને WhatsApp.
બસ હું દી જ કરી.
અને મેં હવે આપણે મુદ્દાની વાત કરીએ.
હા, બોલ.
સાઉન્ડનું કેવું કરીએ? એટલે તમે શું કરશો એમ? તમારો એકનો એક ભાઈબંધ બાકી છે, એક લોતો. હવે તમે તો પેણી જાવ, હું એટલો જ બાકી. ડીજે લાવશો કે નહીં? હે, તું સાઉન્ડ લાવે કે નહીં? બોલો બોલો.
મારો તો એ વિચાર છે કે હું તો એકલો સાઉન્ડ લઈને આવવાનો છું ને હું તો બીજા ઘણા છોરા નોતરે લઈને આવવાનો છું.
તો દીપક, મને કોઈ બીજાની નોતરમાં આવવાનો કોઈ રસ છે નહીં. તારો ભાઈ છે ને સાઉન્ડ લાવશે, સાઉન્ડ.
હે?
બીજી બીજી કોઈ નહીં લાવે, સાઉન્ડ લાવે. હા.
એટલે તમે અલગ અલગ લાવો.
ના, પણ પાછો પેલો જેકી હું બેઠો બેઠો હજુ લગન તૈયારી થાય અને ટોન મારે બીજે જોડે આવે, એટલે એ હું જોડે મારા નોતરમાં આવશે એમ કરીને.
ના ના, તમે અલ્યા જેકી એમ નહીં લ્યા.
અરે હું નોખો લાવે સાઉન્ડ. હવે વાત વટ ઉપર આવી ગઈ.
ઓ વટવાળી, ઓલા લગન મેં ભાળ લીધેલું, આવી મોટી મોટી ફેંકતેલી. હું તો આ સાઉન્ડ લઈને જવા કરું, ભૂકા કાઢી નાખે, પાર દડ દડ ઉડાડે. તો હજીને જોયું ને ત્યાં મોઢું લબડેલું, બીજાના ડીજે પર જઈને કૂદીને આવેલું. એ આ રીતે ઓળખું તને.
એવું હે ને? એ તો તને તો એ તો મારે કઈ લાગ વળગ નતો, એટલે તું તારા લગનમાં જો તારો ભાઈ સાઉન્ડ લઈને આવશે, હેવી સાઉન્ડ લાવો ને બધાને ટક્કર મેં મેલો ને એ બધી બે વાગશે.
અરે ભાઈ, શાંતિથી વાત કર રે.
મને ખબર છે તું ક્યુક ડીજે કરવાનો છે, બધી ખબર છે મને.
તું આજ નહીં બોલતો. જો સાઉન્ડ તારો ભાઈ લાવશે ને હેવી લાવશે, હેવી લાવે સાઉન્ડ, તું જો ખાલી.
સાઉન્ડ તો તારો ભાઈ લાવશે. ના, હું નહીં ફાડું.
હું સાઉન્ડ લાવે, હેવી લાવે.
અલે રો લે, તમે શાંતિ રાખો લે.
અને અબરે હું તને કીધું, તારા લગનમાં તને કોઈ કુદાડે ને એ મને ગમે નહીં, એડવાન્સ કીધું. એટલે તું કેમ તો ઘોડું લઈને આવું હંગાત નોતરે.
અલે પણ અલે પણ મારે તો બધી બાજુ જવું પડે.
એ હું જેસીબી ના પેલા પાયા મેં તને બેહાડે, પેલા આગળ પેલો ખોપસો.
એ જો બેહાડે, જો અત્યારની ટક્કરની વાત કરે ને કે તે તને એવું હોય ને, ટક્કરથી ટક્કર મેલજે તારું ડીજે તો ખબર પડે.
આમ મેલે આમ.
બાપ કોને કહેવાય?
Bumper to bumper, bumper to bumper.
એવો તાકાત હોય તો અમે મેલજે, પછી ખબર પડે બાપ કોને કહેવાય એમ.
અમે હું ચોંટાડી દે, ચોંટાડી દે.
અલે શાંતિ તો
હા.
અને ઉભો રે, તને હું કીધું, હું કેવું સાઉન્ડ લાવ્યો ખબર?
રાખો લે જરીક વાર.
હેવી મોંઘા મોંઘું ભારે સાઉન્ડ અને પેલું હાઇડ્રોલિક વાળું, ઓમ ફેરવે ને ઓમ ફેરવે ને ગુબ ગુબ એમાં ડાળવા જશે.
ઓ નદીની વટન ગબડી જશે, નદીની વટન ગબડી જશે.
અલે મને તો કઈક બોલવા દો.
સાઉન્ડ આપણું સાઉન્ડ એટલે પેસરો છે ને પેસરો, આમ 20-25 તો પેસરો એક જ ડબલા મેં. એક પેલો આવે ને કેબિનેટ એમ કે ને, એમે 20-25 પેસરો ઘાલ દીધું.
અલે લગન મારું, તમે મને તો કઈ બોલવા જ નથી દેતા લ્યા.
તું ચોપ રે.
તું ખાલી હમળ.
સાઉન્ડ તારો સાઉન્ડ તારો ભાઈ લાવશે, ભલે આગળ દહ આવે ને તો આ બુઈ, ચુઈ, ઉઈ, ઉઈ, અને મોર બોલશે ને પેલા હોર્ન વાગશે, મારું ડીજે સંભળાશે.
હા, એ બધું
અરે મારા તો પેલા ડાયલોગ, બાપ હે હમ તેરે, બાપ હે તેરે, એ ડાયલોગ વાગશે ને, તાકાત હોય તો લગાવો હોમાં, એમ ડાયલોગ વાગશે.
જોજે ખાલી. અને હું તો તારો ભાઈ ડાયલોગ બોલશે ને એમ કે ટક્કર, તારે ટક્કર લેવાની છે, આવા દે, આજે ફાઇનલ ટક્કર, એવું બોલશે ને દીપક, જો તું.
હા, હું માયકરામ બોલે.
અલે
ટક્કર વાળી ઘેર જતી રહીજે, ટક્કર વાળી ઘેર જતી રહીજે એમ.
અને બીજે દન તારા હગાવાલા વિચારશે પેલો યુપી લઈને આવેલો ને ભારે સાઉન્ડ એમ કે છે.
ઓહો, તારા હગાના હગા હગાના હગા એમ કે છે, જેકી લઈને આવેલો ને એ કઈ હતું. અને પેલા કવાટ વાળા કૂદવા લાવો, કવાટ વાળા તો કૂદવા લાવો ખાલી એ.
અલે રો
દેશી ડોલ હંગાત.
થઈ ગયું તારું, થઈ ગયું તારું.
અરે હા.
અરે આ મારી હોમલ એક વાર, તું ચોપ રે, તું ચોપ, મારી હોમળ, એની હોમળ, મારી હોમળ, તું ચોપ રે. જો રોડેથી ગાડીઓની આમ એમ લહેર પડશે ને તે અમારી હોમે પડવાનું તારું લેવલ નથી, એ તો ગીત વાગશે સાઉન્ડ મેં.
એ પેલી ભાડાની લાહાઓની ગાડીઓ લઈને આવશે, પણ ભાઈ ભાઈ તો તું ખાલી જો, સાળી એમથી તો બધા ઘોડા વેણ લાવું. અરે કઈ કઈ તો ઘોડા મંગાવું, બધા ઘોડાની લાઈન કરું.
હા, ચાલ તું. હા, ભલે ઘોડાની લાઈન કરે કઈ નહીં.
હા, અને એ લેવલની વાત કરે ને, અમારે હોદી પહોંચવાનું તારું લેવલ નથી.
જો અમે કઈ ઇન્સ્ટાના ગીત સાંભળી નહીં આવ્યા દીપક, અને તને કીધું કોઈ મારા બધા ભાઈબંધ એક ફોનમાં બધા રોયલ બ્રધર ને એલા બ્રધર ને પેલા બ્રધર, બધા બ્રધર ભેગા થશે ને ગાડીઓની લાઈન લાગશે. મારી નોતરમાં સાઉન્ડ લાવું.
અલે રો રો
એ એક પડી જાય ને તો એક બી બ્રધર ઊભો રહે ને તો મુચ કાઢી નાખું.
ઉભે ઉભે ઉઠાઈ લે સોના કીધે.
ઓ,
તારામ તાકાત હોય ટક્કર લઈ લીજે, આવી જજે.
એ બધા ફોન બંધ કરીને હુઈ જશે.
અલે શાંતિ રાખો યાર, મને તો બોલવા
મારા ભાઈબંધ બધા નોતરે આવવાના, મારા ભાઈબંધ બધા નોતરે આવશે. જો તું ગાડીઓના ઢગલા માર દઉં. હા, મારા ભાઈના લગન મેં.
એટલે મારા ભાઈબંધ નહીં આવે એમ? અરે તારા ઘેર ખાવા ખૂટી જશે. ત્યાં 4000 પબ્લિક તો એમ જ, તું ખાલી 1000 કંકોત્રી છપાવે ને તો 10,000 તો પબ્લિક એમ જ આવશે મારી નોતર મેં.
એ તો તે દન ખબર પડશે કોનામ કેટલું તાકાત છે, આ પબ્લિક આવે પછી ખબર પડે. આ વાતો કરે વાયડા કરી બતાવે ભાયડા દીપક.
આ તું જોઈ લીજે. ઓ બા બા બા, અરે.
ભાયડા બાયડા હું કરે? તારો ભાઈ અસલી નહાર લાવશે, નહાર. વાડા વાડા ખોદી નાખે.
અરે, આના ઘરે મારી હોમે તારું લેવલ નથી.
અરે, મારી હોમે તારું ગજુ
સાઉન્ડ લાવો.
ચૂપ, ચૂપ.
ભોંજડિયાનો ફોન આવ્યો, ચૂપ રહો.
ભોંજડિયાનો ફોન આવ્યો.
ચૂપ રહે, જેકી.
હલો. ના, નહીં હોય. સાચું કહો છો કે મજાક કરો તમે? સાચું કીજે. એવું? કઈ? ક્યારે?
એ ભાઈ, એ ભાઈ, કેસ બની ગયો? હે? બરાબર, અમે ટક્કર નહીં લીધા અમે.
ક્યાં કેન્સલ? બસ, બધું હું થયું?
લગન નહીં બગાડીએ. અમે લગન નહીં
ટક્કરની વાત છોડો યાર.
હું થયું?
મારી લાડી નાઈ જી એમ કે. એના લવરિયા જોડે નાઈ જી. મારે શું કરવાનું? મારી જિંદગી કૂતરા મૂતરી જશે.
ના, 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 ના. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. જો, જો, મારી વાત સાંભળ. દીપક, દીપક, હાથ પકડ, તું હાથ પકડ.
એ મારી
જો, ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે તો.
તમે છોડો, મને મરી જાઓ.
ના રે, એ, એ, ઉભા રહે, તું બોલતો નહીં એક શબ્દ.
મને મરી જાઓ.
મારી વાત સાંભળ, ચોરા ચૂપ. જો, ભગવાને કીધેલું જે થાય ને, સારું થાય. એનથી હારી મળવાની છે.
અને એ જોડી તારી નહીં લખાઈ હશે એની હંગાત.
એટલે. હા,
પણ અને આ 26મી લાડી જો હજી લઉં.
હા, અરે, 27મી હારી છે.
અરે, 28મી હારી હશે. એટલે જોડીઓ જોડીઓ ઉપરથી હા, હારા માટે થાય.
27મી હારી છે એમ. ઉપરથી લખાય. એટલે જે થાય, હારા માટે થાય અને તને એમ લાગતું છે ને, લે, પહેર દે. મારો ભાઈ ઓર. લે, એ, ચૂપ રે.
ચૂપ રે.
એવું કશું નહીં, બીજી લાડી લાવ.
એ તો
અને હવે મારી વાત સાંભળ.
હું?
સાંભળ, ચૂપ રહી જા, પેલો ચૂપ રહી જા. ચૂપ રહી જા, બિલકુલ.
બોલો.
હવે સાંભળ. અને હવે ભોંગજડ તારો ભાઈ કરશે.
હે? એ, તારા ભાઈ વાળી તો હું કઈ મરી ગયેલો છું. ભોંજળ તો મારા વીરની હું કરીશ. મારા વીરને હીરો ભરેલી છો.
સાંભળ.
હે?
ભોંગજડ તારો ભાઈ કરશે.
ભોંજળ તારો ભાઈ કરશે.
અલે, અલે, રો લે.
હું કરે.
ભોંગજડ તારો ભાઈ કરશે.
અરે, હું કરે.
હું કરે.
હું કરે.
હું કરે.
એ!
ભોંગજડ તારો કરે.